દર્શક મિત્રોને મારી ચેનલમાં સ્વાગત છે. આજ અમારા કેશોદમાં શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીનો તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસને ગુરુવારે જન્મ છે. મહાન દાર્શનિક તથા પુષ્ટિ માર્ગના સંસ્થાપક મહાપ્રભુ વલ્લભાચાર્યનો જન્મ ચૈત્ર માસના વદ પક્ષની એકાદશીએ સંવંત પંદરસો પાંત્રીસના રોજ રાયપુર જિલ્લામાં આવેલા મહાતીર્થ રાજીમ પાસે ચંપારણ્યમાં થયો હતો. ત્યારબાદ તેઓ પોતાના પિતાની સાથે કાશીમાં આવીને વસ્યા હતા. આવા શ્રી મહાપ્રભુ વલ્લભાચાર્યજીનો આ જન્મદિવસ નિમિત્તે અમારે કેશોદમાં જૂની હવેલી તથા અમૃતનગરની બાજુમાં બીજી હવેલીથી શોભાયાત્રા નીકળી હતી અને આજ સરસ ચોકમાં અમારે હવેલી છે, ત્યાં શોભાયાત્રા થોડી વાર રોકણી છે. હવે અહીંથી આગળ આપણે ચાલશે સરસ ચોક તથા આંબાવાડી કાપડ બજારમાં થઈને જ્યાંથી યાત્રા શરૂ થઈ હતી ત્યાં શોભાયાત્રા પૂરી થશે. આજ વૈષ્ણવ ભક્તો હજારોની સંખ્યામાં તમે જોઈ શકો છો. જો અમારા બધા વૈષ્ણવ ભક્તો છે. સરસ ચોક હવેલીથી સીધા સરસ ચોકમાં આવ્યા છે. મહાપ્રભુજી વલ્લભાચાર્યના વંશજો હોય તેના પર ફૂલોનો વરસાદ કરે છે. ધૂન ભજન કીર્તન ખાસ હોય છે. હર્ષો ઉલ્લાસ સાથે બધા લોકો નગર યાત્રામાં નીકળ્યા છે.
પ્રવીણભાઈ, પ્રવીણભાઈ સમજો છો.
અમારે ભાજપ પ્રમુખ શ્રી પ્રવીણભાઈ ભાલારા
હારો હારો
તેમને પણ અંદર બોલાયેલા છે શોભાયાત્રામાં જોડાવા. વૈષ્ણવ ભક્તોમાં બહુ જ આનંદ ઉલ્લાસ ભર્યો એક રસ જાગેલો છે.
એવું શોભાયાત્રા નીકળી છે. જેમાં આ ફોટો ન માનો, તેમાં જીવતું જાગતું મહાપ્રભુજીનું સ્વરૂપ બેઠું છે. એટલો બધો અમને વિશ્વાસ છે, વૈષ્ણવ ભક્તોને વિશ્વાસ છે અને બધા ભક્તો મહાપ્રભુજીની સેવામાં શોભાયાત્રામાં ચાલી નીકળ્યા છે. હવે આગળ કાપડ બજારમાં આવ્યા છે, આંબાવાડી કાપડ બજારમાં.
આ સાઈડ રાખીને જવા દે.
મહાપ્રભુજીનો જય કર જય જયકાર થાય છે. આમ વલ્લભ વલ્લભ થાય છે. તો આ રીતે હું એક નાનો યુટ્યુબર શ્રી એમ એલ વાળા, મારે કંઈ એવી હસ્તી પણ નથી કે કંઈ બોલવાનો એવું પરફોર્મન્સ નથી, એ છતાં જેવું આવ્યું તો હું બોલ્યો છું. મહાપ્રભુજીના સાનિધ્યમાં તથા વૈષ્ણવ ભક્તોને મારાથી કંઈ બોલાઈ ગયું તો મને માફ કરે. તો આ રીતે દર વર્ષે વૈષ્ણવ ભક્તો હર્ષોલ્લાસથી ભગવાન મહાપ્રભુજીની નગર યાત્રા શોભાયાત્રામાં ભાગ લે અને હિન્દુ ધર્મનો એક નવીન પ્રણાલિકા જ આપણી ચાલુ જ છે. તો ચાલો, જય હિન્દ, જય ભારત. અને મારી ચેનલ એમ એલ વાળા ચેનલ છે, જો કોઈને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવા કાર્યક્રમો જોવા મળે.